આ બેન નો ફોટો હે?
હા બેન છે આપડી.
અલે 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 અલે, તો બેન તો અરે અરે અરે.
માથે થોડું અંબાઈ કો કેટલું અધર ઘર છે.
હે
આ મારે આમાં વેનતું તો રાખ પડે સુલા મારી. છે ને આમ આમ થઈ આમ.
હા જો હારું.
ઉતારી ગયો તો ઉઠકી ના. આ સુલા હોય એટલે કારું ન થાય. બસ બસ કરે તો કેવું થઈ ગયું કેવું થઈ ગયું તી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે શ્રાવણ માસનો બીજો સોમવાર, તો બધાને હાર્દિક શુભકામનાઓ અને ખાસ કરીને હર હર મહાદેવ અથવા મહાદેવ લખી નાખજો કોમેન્ટની અંદર. હાલો રત્નેશ્વર, કોને આવવું છે?
અમારે કેતા
આવું હે?
હા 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 હા
હે વિનેશ? હા હા હા, ઓલા સોમવારે તો જો હો,
પાસ આવું કા
પાછું આવું આવું.
હા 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 કે ઈ ત્યાં કે
હા તો ભાઈ અત્યારમાં હે ને પપ્પા તો હે ને વહેલા હર જાય અને હે ને દર્શન કરીને વી આવે, પણ મારે થોડુંક મોડું થઈ ગયું ઊભું થવામાં, કારણ કે અત્યારમાં આવતો વરસાદ. તે પછી મેં કીધું આપણે થોડોક વરસાદને એવું રહીને પછી જાવું. પપ્પા તો શરૂ વરસાદમાં જઈ આવ્યા. તો જો અત્યારમાં ઘણો બધો વરસાદ આવી ગયો, એટલે આપણે થોડાક મોડા જ આવું. તો આવે ને કે ના આવે ને?
અમને આવું કેટલો ના ગારો હોય ઓસ્કર અમને ખબર છે. મેં આવ્યો ના ગારો કેટલો ગાડી ખૂતી એટલે ગારો હતો. તમે ઓસ્કર કેમ આવું?
હા હા, એ વાત સાચી. તો બા તમારે આવવાને? બા ને આવું ઠેક હે તારે આવું? હવે બે રે ની. તો ભાઈ હમણાં થોડીક વાર રહીને પછી હું જાઉં છું અને મહાદેવના દર્શન ને એવું કરી આવું. તો ફેમિલી રત્નેશ્વર પૂગી જશે અને હવે જવાનું છે દર્શન કરવા. તો થોડીક વાર રહીને પછી જાય. લાઈન બહુ મોટી છે બહાર છે, હવે વાર આમ રહેવું પડશે ઘડીક વાર, પછી જાય દર્શન કરવા. તો ફેમિલી દર્શન કરીને આવ્યા છીએ અને અહીંયા અંદર દર્શન કરવા જવાનું હતું, પણ ત્યાં ક્યાં છે કે જવાય એવું છે નહીં, કારણ કે દરિયો અત્યારે ભર્યો છે એટલે ક્યાંય અંદર જવાય છે નહીં. તો હવે અહીંથી બહારથી દર્શન કરી લઈએ. ફેમિલી જોવા અહીંયા મહાદેવની શિવલિંગ બનાવેલી છે, તો અહીંયા અમે દર્શન કર્યા અને ઘણા બધા ફોટા ને એવું બધું પાડ્યું છે. અને હવે અમારે જવું છે ઘેરે. આ જો બધા ઊભા ને દરિયાનો લુક જો તમે અત્યારે કેટલો મસ્ત, અત્યારે દરિયો ખાલી થાય છે અને એટલે રત્નેશ્વરના ભોંયરાની અંદર દર્શન કરવા નહીં જવાય. તો હવે અમારે જવું છે ઘેરે. તો હવે નીકળીએ ડાયરેક્ટ ઘરે જવા માટે. તો ફેમિલી ઘરે પૂગી જશે અને અહીંયા શું કામ કાજ હાલે છે?
આ પાટી ધોવું આન માથે થાંભલા મૂકી કે નહીં તે ધૂર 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 પાટી થઈ ગઈ એટલે ધૂર ધૂર હવે કેટલો કચરો નીકળ્યો.
કેમ હમ કેવું થઈ ગયું? ધૂળ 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 થઈ ગયું. હમ ભાઈ પપ્પા આવું હું સાફ શરૂ છે અત્યારે, કારણ કે હવે હા વાર તહેવાર આવે છે એટલે આજે પછી થવાની છે ઘરની સાફ સફાઈ, એવું છે એમને બધી.
આ ધૂળ હા ખાલી આમાં જ બે ત્રણ ધૂપ
આ ઘરમાં અમારે આજે ધૂ ઝાડા પાડવાના છે, ધૂ ને ઝાડા ને એવું બધું પાડવાનું છે. મારે તો નથી પાડવાનું, રૂપાને પાડવાનું છે.
મારે બે ત્રણ ને પાડે એ
આપણે ખાલી જોવાનું છે કેવી રીતે પાડે, હરખું સાફ કરે છે કે નહીં, એમ એ બધું આપણે જોવાનું છે.
જોવાનું
તો થોડીક વાર રહીને પછી સ્ટાર્ટ કરશે ને આપણે મહાદેવના દર્શન કરીને લઈએ છીએ.
તો ભાઈ આ હંધું સારું કરવું પડે સાફ સફાઈ.
હા, એ કોનો ફોટો છે?
ધની
હા,
તું ઓળખાતો કોના?
મારા પપ્પા હે એક તો, બીજો મામા હે.
એક મામા છે ને આ મામા છે.
હા, અત્યારે નહીં એમ ને.
એ મામા અત્યારે છે નહીં. નહીં,
હમ આ બેનનો ફોટો હે.
આ બેન છે આપણે.
અલે લે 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 લે, તો બેન તો અરે અરે હા લે, હા ઘણા વર્ષ જૂનો ફોટો હે ભાઈ.
કોણ ઓળખી નાખો જરા. જો આપણી બેન છે ભલા.
આ સુબી મટાવેલી છે, તો આમ ફ્રેમમાં નાખેલો છે. અને આજ હજુ ઘરની સાફ સફાઈ થાય છે કે ત્યાં બધું થાય છે? કા તું શું કરા?
ચોકલેટ ખાતી
આને તમારે એવા નખરા હોય.
સફાઈ ગમી રહી જાય તો કામ કરતી કરતી ખાવા મળે ભાઈ.
હા હા, આ હું તો ડાળ ને બાળ ને એવું બધું પીડ્યું, ચોકલેટો પડ્યું ને
તે ટીવી માથે હતું ને તે હું કહો ડબલા નાખી દઉં યાર.
ઠેક. ત્યાં જો ભાઈ બા હંધી જો ફોટા ને એવું કાઢ્યું બધું અને સાફ ને એવું કરે છે. ઘણા સમય પહેલાંનું બધું જો હંધું આ હંધું કબાટમાં બધું પીડ્યું હોય કે તો આ બધું હવે સાફ કરવાનું છે. આ ઘર આખું સાફ કરવાનું છે. ટીવી માથે ઘણો બધો સામાન પીડ્યો હોય તે બધું કાઢી નાખ્યો છે. અહીંયા જો આપણે વાસણ ને એવું બધું ગોઠવેલું હતું એ બધું લઈ લીધું. એવું બધું અત્યારમાં છે ને શરૂ છે કામકાજ. પછી આનું સુધી ધોલાઈ કરવાની છે. ધોલાઈ ધોલાઈ નહીં કા સાફ સફાઈ.
સાફ સફાઈ કહેવાય બટા, ખબર છે તને?
હા
હવે આ કેવા તહેવાર આવે હે,
હા, સાચી વાત છે. હમ તે હંધુ સારું કરવું પડે કોની.
બધું સારું કરવું પડે.
હા ભાઈ, તો આ છે ને આખો દિવસ ઘેરે આવું હંધુ શરૂ રહેવાનું છે. તો ફેમિલી જો ખાવાનું ને એવું બાંધવાનું શરૂ થઈ ગયું છે હવે.
માથે થોડો અંબાય કો કેટલું અધર ઘર છે તો એટલે અધર ઘરે અંબાય કઈ ન અંબાય.
હે એવું છે? હા લે
તે પછી છે ને આ ઓલી મોટી હોટલ લઈને બાંધી હતી
હા ભાઈ, મોટી હોટેલ લીધી છે ને, જો એ રીતે હાવણો બાંધ્યો છે કંઈક આવી રીતે.
એ આવી રીતે આપણે બાંધી.
હાવણે હાવણે પછી પાડવાનું એમ કે.
હા આવી રીતે બાંધી કે નહીં તો અંબાઈ જાય.
હા અંબાઈ જાય.
હું તો ના આપણે થોડા એટલે બધા ઉષા હોય એટલે ઉષા હોત તો તો આ છે પાડ નાખે કા.
હા એ વાત સાચી. હા સાની મને હે ને કામ કરવા માંડ્યું. આમ ભાઈ બધું હે કે માથે ને એવું ધૂળ ને બધું ઝાડા ને એવું હોય કે એ બધું પાડવાનું છે, એટલે આ હોટીને એવું બાંધ્યું છે. તો હવે કામ કરવા માંડો.
હા જો આજે આમાં Derani Jethani છે ને ધૂ પાડવાનું છે. તે તો આ ઘર તો હાવે હાવ ખાલી કરી નાખ્યું તો આ મારે અમારે વિનતું તો રાખ ભરે સુલા મારી એ રાખ ભરે તો મેં છે ને આખો હાવડો બાંધી તો આ લે ત્યાં સુધી આખો હાવડો બાંધી ને કેટલું અધર અમારે ઘર છે તો તો ખરી એ ઘરમાં અમારે ધૂ પાડવાનું છે. અમારે મારે ને વિનતું બેને ધૂ પાડવાનું છે. ત્યાં પાડી નાખીએ હવે ધૂ. આપણે માથે બાંધી દીધું માથે, તો હવે આપણે જઈએ ધૂ પાડવા. હવે આપણો હાવડો આપણો હાવડો આ લઈ લઈએ. હવે આપણે પાડવાનું છે ધૂ. અરે મારે પંખો તો તો કેવો થઈ ગયો, પંખાને ધોવો પડશે આજ તો.
અરે અરે અરે, આ શું કર્યું?
આમ તો કેટલું પડ્યું, આમ તો અરે કેવું ધૂપ પાડો,
જો ભાઈ, આમ જો આખું આખા ઘરને તહેસ મહેશ કરી નાખ્યું.
સાફ સફાઈ કરી નાખી
જો આમ સમજી તો કેમ કરી નાખ્યું?
આખી પલેજી. મારે મોઢું જવા
પણ ત્યાં શું કર્યું? આ ગોટો વાળ્યો માથે
એ માથામાં ધૂળ ન ખરે ને તો આમ તો આમ તો હાથ તો હાથ તો આમ તો કેટલી આખી બગડી.
એવું હોય. હા તે નાઈ નાખજો પછી.
તે નાવું તો પછી જાય ને, આમ આમ થોડું રહેવા છે.
આમ જો ભાઈ, આખા ઘરમાંથી હંધે જેટલી ધોઈને બોઈને ધૂળ ઝાડા ને એવું હતું ને બધું ખેરી નાખ્યું.
આમ ખેર તો આમ કયો ને આમ તો ઈ તો કેટલું ઊંચું ઘર છે તો.
હા એમ ખેરા સારું છે લ્યો. હા અમારો જૂનો પંખો
હા, પંખા છે ને આમ આમ ખેર્યું, આમ જો પંખા છે ને આમ આમ ખેર્યું, આમ ઉતારી ગયો તો ઉટકી નાખ.
આ બધું જો અમે ઝાળિયા ને એવું બહુ છે એટલે હે ને. હા લ્યો સારું. ના રે ના, ઉટકાય એને વાતું કરે હતી જાવા દીની.
હે ન ઉટકાય કેવો થઈ ગયો તો ની?
આમ જ ચેલા ભાઈ એમાં હે તો ચલો ભાઈ, ઘર આખું હે ને સાફ કરી નાખ્યું. જો કેટલો કચરો કાઢ્યો આમ જો.
હજુ તો ખા હજુ તો છે વાળવાનું બાકી છે.
આ અમારું રસોડું છે કાં પીશે.
હા, અમારે તો આવું રહોડું હોય.
હા આજ આજ હે કે સાફ કરી નાખ્યું
હા, અને મહિનામાં બે ફેર સાફ કરવાનું હોય ખાલી.
મહિને બે ફેરી.
હા, આમ કાંઈ કામ થશે તો
હા એ તો વાર્તા તો કાયમ ભાઈ હોય તો તારે બધાને ખબર હોય. રાવા જ હા રાવા બસ
વારવાનું તો કાયમ હોય, પણ સાફ છે ને મહિનામાં બે ફેર કરવાનું હોય. આ સુલા હોય એટલે કારું ન થાય. બસ બસ કરે તો કેવું થઈ ગયું કેવું થઈ ગયું તી.
છ મિનિટ કામ કરો મેં તો ફેમિલી ઘરે તો હંધી હંધી શરૂ છે અને ભાઈની આવી જાય ખાવા. અને અમાર ગોદી ભાભી અહીં બાંધવા આવ્યા. હું બાંધો હે?
બાધે જ ને એ આ એમ કે કે વીસ આવે મને જ ગયું એમ કે તમારા છોકરાને રાખો ને અમે વી જઈ.
હા તે સાચી વાત છે, નીકળો. હા તે ઉપડો જાવ. આ ગોદી ભાભીને જ વળી પછી એ એવી દવા હોય ગમે તેવા.
હા વળી લે
અમે વીવ જાય અમે વીવ જાય કાયમ પડખે એટલે ઓરું એટલે કાયમ તો જાવ.
એ બોરું હોય કે આઘું હોય એમ કે
હવે હવે તો પડી રહ્યો અહીંયા કાયમ જાવ.
કાંઈ ન પડ્યું રેવું, એ જવાનું જ હોય ને કાંઈ
કાયમ હવારમાં ઊભા થઈને વાડીએ જવાનું જોઈએ ને. મારા રમેશભાઈ કેવું છે કે હે કે આવડે ને કે વાડી આપણે ઓણ ના રાખવાનું બેન કરી બીજે ત્યાં રાખી લે એમ. ના માની ઓલે તો હોય ગમે તેવા માની ઘેરે ગમે તેવા માના ઘેરે.
તો ખબર પડે કે બીજે રાખે તો ખબર પડે, કાંઈ ન ફેર પડે.
હા હા તો ભાગ રાખવા યુ આવું હે તઈ.
બીજે રાખે ત્રીજે રાખે કાંઈ ન ફેર. એ ભાગ રાખવા તો આપણે એમાં કાંઈ ન ફેર પડે.
હા તો ભાઈ એવું કાંઈ નહીં ભાઈ, મસ્તી કરતા હોય બધા. ગોદી ભાભી આવે કે એટલે અમારે ગોદી ભાભી ને બધા હે કે ક્યાં હતા તો હોય. જો બધા વ્યવ છે જમવા, તો હવે મસ્ત મસ્ત જમી લઈએ. તો ફેમિલી જો બેસી જશે બેન નહીં જમવા. બેન તમે જમવા મીડા?
કેમ પણ તો જમવા મળ્યા.
વાહ વાહ, આ ભાઈને કેમ બેહેડા આમ થા.
અમથા એ કે મારે ખાવું પડશે એટલે બેહાડી.
તો ભાઈ જો બેન ને બધા જમવા બેસી જા, આપણે મસ્ત મજાનું જમી લીધા છે અને હવે આપણે જવું છે સાસ લેવા. તો ફેમિલી આપણે સાસ લઈને વી આવ્યા અને બેન ને રત્નેશ્વર જઈને વી આવ્યા. હે હા
કેમ પણ થયેલા
હા તો તિલક કરાવ્યું લાગે. વાહ વાહ.
તો કેમ મસ્ત હે કે મજા આવી દર્શન કરીને બહુ મજા આવી.
હા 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 મને ખબર છે, અમે આ પેલા તારી પેલા માણે વિડીયો જોઈ લીધો છે ના કેવું હણકારેલું હતું એમ.
કેટલું સારું હતું. આજકાલ તો હણઘરેલું હતું. કેમ તું જઈ આવ્યા?
હું જી આવ્યો હું જી આવ્યો.
હા,
તો જો બેનની વિવાહ છે અને બપાથી જો ફરાળ કરવા બેસી જાય, શ્રાવણ મહિનો રહે એટલે એવું છે ને. રત્નેશ્વર છે કે બધા જઈએ ઘરમાં લી આજ છે ને રૂપા અવિનાશની નહીં જાય, બીજા બધા જઈએ. ફેમિલી આમાં આપણે લાવ્યા હતા ફૂઈનો ને એનો કાંટો, તો આ કાંટો આપણે ફૂઈને એને દેવા જવાનો છે, તો દે આવીએ. કાબા
એ બકાલ બકાલું જોખવાનું કાંટો છે બટાકા.
બકાલું જોખવાનું.
હા, બકાલું જોખવાનું.
હા, પેલા ભાઈ અમારે બકાલું ને એવું હતું ને તે દુ નાઈ ને પીડો. તો હવે આપણે જઈ છે આજ કળસાર આટો મારો, તો ફૂઈને એને દેતા આવીએ.
તમે બધા ભારું નનકા નનકા હતા કે તમે બધા ભારું ત્યારે એમ બકાલું કરતા.
હા, બકાલું કરતા તે દુનો કાંટો છે, હજી સારો છે.
તો તે દનો કાંટો ફૂઈને નાનો પડી. હા, હજી હારો હોય ને ઈ થોડો બગડે.
હા, તો તો ભાઈ આમાં એ કાંટો છે, તો ફૂઈને એને દેવા જવાનો છે, તો કળસાર છે ને દીન વિયેવ કહે. તો ફેમિલી વિયેવ છે ફૂઈના ઘરેથી, અને ત્યાં આપણે કાંઈ વિડીયો શૂટ નહોતો કર્યો કારણ કે બસ જલ્દી જલ્દીમાં હતો, જલ્દી જલ્દી વિયેવ પાછો. તો ફૂઈએ જો કેટલી વસ્તુ મોકલાવી દો, સીભડાની આખી થેલી ભરી દીધી, પછી સીતાફળ ને એમાં શું છે,
સીભડા દસ સીતાફળ. દસ અરે દસ સીતાફળ
આમાં હું કરશો રાજો?
હા સોળા જો મસ્ત મસ્ત પાકી ગયેલા છે, બે બે ને પછી.
ચેપાઈ ગયા ભાઈ. દસ દસ દસ.
વાહ વાહ, મારે હાટુ મને ભૂખ લાગી છે.
હમ ને જો કેટલા બધા જો સીભડા છે જો, અને સામે તો કઈ કંટાળા શરૂ લાગે.
કંટ્રોલ કાપવાના કાપા
હા, તો આમ મોટું થઈ ગયું, મિની બાગ
હમ
મોરવાના.
આવી ગયું.
મસ્ત મસ્ત સીતાફળ ને એવું બધું મોકલાવ્યું છે બેને ને ફૂઈએ ને બધાએ. તો ફેમિલી અત્યારે મારે અર્જન્ટ દાદાને લઈને હોસ્પિટલ જવું પડે એમ છે, તો હું અત્યારે જાઉં છું હોસ્પિટલે. તો ખાસ કરીને ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.